ઘણા વિસ્તારોમાં હજુ પણ કમોસમી વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે જનજીવનને અસર પહોંચી છે અને ખેડૂતોને પણ ખેતીમાં ઘણું નુકસાન થયું છે. સતત પડી રહેલા કમોસમી વરસાદથી બગસરા તાલુકામાં ખેતી પાકમાં વ્યાપક નુકસાન થયું છે. ખેડૂતોએ પોતાની વ્યથા ઠાલવતા જણાવ્યું હતું કે ભર શિયાળે અષાઢી માહોલ સર્જાયો. કમોસમી વરસાદે પડતા પર અમારો તૈયાર પાક કપાસ, મગફળી, સોયાબીન સહિતના પાકને વ્યાપક નુકસાન થયું છે અને સરકાર પાસે ખેડૂતોએ મદદની માંગ કરી છે.
સૌરાષ્ટ્રમાં એક સપ્તાહથી કમોસમી માવઠું ચાલુ છે અને રોજે વરસાદ પડે છે. આજે ખેડૂતોની સ્થિતિ બહુ દયનીય થઈ ગઈ છે. ખાસ કરીને કપાસ, મગફળી, સોયાબીન અને શાકભાજી, તુવેર બધા જ ચોમાસું પાકમાં ખૂબ જ મોટી નુકસાની છે. તો અમારું સરકારશ્રીને એક રજૂઆત છે કે 100% પાક વળતર મળે. અને જો સરકારશ્રીને પરિપત્ર સરકારશ્રીએ જાહેર કર્યો હતો કે આપણે ગામના તલાટી ગ્રામસેવકને સર્વે કરવા કીધું, જો એને જ સર્વે કરવો હતો તો આ બધા પદાધિકારી મંત્રીઓ શ્રી શું ખેતરમાં ફોટા પડાવવા ગયા હતા? અને ખેતરમાં તો ગયા, કાંઈ વાંધો નહીં, ખેતરમાં જોવા પાક કેવો નિષ્ફળ ગયો જોવા ગયા તો અમુક મંત્રીઓને મગફળીનો પાથરો ઊંઘતા અને વાસ આવે છે. અમુક મંત્રીઓને ખેડૂતમાં જાય તો ગારો હોય એટલે ગમવાળા ગોઠણ સુધીના બૂટ પહેરી અને જાય છે. તો આ બધું માત્ર સીન સપાટા અને ફોટા પાડવાની ફોટાબાજી છે. અને આ ભ્રષ્ટ ભાજપ હંમેશા ખેડૂતોની વિરોધી જ રહી છે.